સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ફતેગંજ બ્રિજ નીચે પાર્ક કરેલ એક્ટીવાની ચોરી કરનાર રીઢા વાહન ચોરને વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો. વડોદરા શહેરમાં વાહન ચોરીના ગુનાઓ અટકાવવા તથા આવા ગુનાઓમાં સંડોવાયેલ ઇસમોને શોધી કાઢવા અને ડિટેક્ટ કરવા માટે પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબ અને અધિક પોલીસ કમિશનર લીના પાટીલ સાહેબના માર્ગદર્શન હેઠળ તેમજ ડીસીપી યુવરાજપાલસિંહ જાડેજા અને એસીપી એચ એ રાઠોડના સૂચનાથી ક્રાઇમ બ્રાન્ચની ટીમના સતત કાર્યરત રહી છે. પેટ્રોલિંગ દરમિયાન police inspector R G Jadeja, police inspector N G Jadeja તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર વીપી ચૌહાણની ટીમે જૂનીગઢ ત્રણ રસ્તા નજીકથી શંકાસ્પદ રીતે એક્ટિવા લઈ જઈ રહેલા શખ્સ અર્જુન ઉર્ફે દેવો કનુભાઈ માળીને અટકાવ્યો. આરોપી પાસે એક્ટિવાની માલિકીની કોઈ માહિતી કે દસ્તાવેજ ન હતા. પૂછપરછમાં આરોપીએ કબૂલ્યું કે તેણે તારીખ બે પાંચ બે હજાર પચીસના રોજ ફતેગંજ બ્રિજ પાસે પાર્ક કરેલી એક્ટિવા ચોરી કરી હતી. ફતેગંજ પોલીસ સ્ટેશનમાં પહેલેથી જ આ મોપેડની ચોરી અંગેની એફઆઈઆર નોંધાયેલ હોવાનું માલુમ પડતા વધુ તપાસ માટે આરોપીને ત્યાં સોંપવામાં આવ્યો. કબજામાં લેવાયેલ મુદ્દામાલ હોન્ડા એક્ટિવા મોપેડ, અંદાજિત કિંમત પચાસ હજાર. ક્રાઇમ બ્રાન્ચના police inspector R G Jadeja, police inspector N G Jadeja, police sub inspector V P Chauhan, ટીમના સભ્યો ધર્મેન્દ્રસિંહ, મોહિતરાજસિંહ, મયુરસિંહ, શક્તિસિંહ, સંજયસિંહ, રાજદીપસિંહ, ઉદયસિંહ, જયરાજસિંહ દ્વારા સારી કામગીરી કરવામાં આવી.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.